મારું નામ ભરતગીરી ખીમગીરી ગોસ્વામી. અમે અહીંયા મેકરદાદા મંદિર અમારી ઘણા ઘણી પેઢી થઈ ગઈ, લગભગ સવાસો દોઢસો વર્ષ થઈ ગયા અમને અમારી પેઢી છે એની. આ ચમત્કાર તો આમ તો દાદાના સમયથી થાય છે, મેકણ દાદાના સમયથી થાય છે. જ્યારે ડેસરજી રાજા હતા ત્યારે આ મૂર્તિ એ મૂર્તિ મેકરદાદા મંદિરનો આપણો ભુજનો મહિમા એ છે કે ડેસરજી રાજાથી વાતચીત કરતી, આ મૂર્તિ વાત કરતી અને દૂધનો કટોરો પીતી સવારે સવારે શુભ નક્ષત્ર સમયમાં. અને અહીંયાથી કોઈ જીનામ જીનામ જે કહીને પસાર થાય છે, આજે પણ દાદા એને સામેથી અવાજ દે દે જીનામ જીનામ જીનામ. આ દાદા મેકણના પરચા છે, પણ જે સાચા હૃદયથી બોલે છે, સાચા ભાવથી બોલે છે, એને જ જવાબ મળે છે. બાકી તો આવા ઘણા અહીંયાથી વટાય પસાર થાય છે, કોઈ નમતોય નથી. એટલે બાકી જે નમે છે ને સાચા ભાવથી કરે છે એને ભક્તિ દાદાની, એને આજે મેકણ દાદા આજે પણ જવાબ દે છે અને હાજર હાજર છે. મંદિરનો ઘંટ પણ અવારનવાર રાતના સમયમાં વાગે છે. આ હું મને તો ખ્યાલ છે વાગે છે, પણ આજુબાજુના લોકો પણ મને કહે છે કે ઘંટ વાગો તો એ કે રાતના મંદિર બંધ હતો, રાતના દોઢ વાગે, બે વાગે, અઢી વાગે જ્યાં મંદિર સાવ બંધ જ હોય, કોઈ હોય જ નહીં મંદિરની અંદર. મારું તો ઘર દૂર છે ઘણો, પાંચ કિલોમીટર દૂર છે અહીંથી. તો આવા તો કંઈક દાદા મેકણના પરચા થઈ ગયા છે. અને ફૂલ ગુલાબનો ફૂલ હમણાં જે બનાવ બન્યો પરમ દિવસે પંદર તારીખના, એ તો ગુલાબનો ફૂલ તો સમજી લો ને કે આ પડ્યો ને કુદરતી આપણે વિડીયો ઉતાર્યો. આવો તો અવારનવાર થાય છે દાદા આગળ, આપણે અહીંયા નહીં બધે ધામમાં થાય છે. મેકણ દાદાના જેટલા ધામ છે બધે ધામમાં થાય છે આ પરચા. ધ્રંગ છે, લોડાઈ છે, મોરઝર છે, કેટલા ધામ છે દાદાના, બધે બધે ધામમાં છે ને દાદા મેકણના પરચા થાય છે. પણ જે એને સાચા દિલથી માને છે એનો આજે પણ એનો દાદા મેકણ એને જવાબ આપે છે, એનું કામ થઈ જાય છે. કોઈની વસ્તુ ખોવાઈ ગઈ હોય તો એને વસ્તુ તરત મળી જાય છે સાચા હૃદયથી એને જે માને છે. આજે પણ એના કામ થાય છે. ડોક્ટર જ્યારે હાથ ખણી લે છે કે હવે અમારાથી કાંઈ નહીં થાય, જો એ દાદા મેકણને માનતો હોય ને દાદા ઉપર મૂકી દે તો દાદા એનો હાથ ચાલે ને તરત ઈ દર્દી પેશન્ટ હોય કોઈ તો એ જલ્દી સાજો થઈ જાય છે. આ દાદા મેકણના પરચા આપણા મેકણ દાદાના ધામમાં અહીં કેટલા આવે છે દાદાને માને છે અને ઝાડ નખાવી જાય. આ તો મેકણ દાદાના સમયથી છે, હું તો કાંઈ કરતો નથી. મેકણ દાદા જે છે એ મેકણ દાદા છે. અમારા પૂર્વજો હતા, પૂર્વજો અમારા મારા ફાધર એને એને પણ ઘણી સેવા આપી ખીમકર બાપુએ, પછી હરિગર બાપુ હતા, એ ઘણી સેવા આપી અને એના સમયમાં ઘણા પરચા થયા છે. આજે પણ પરચા ચાલુ છે, પેલે પણ પરચા ચાલુ હતા. નહીં, હું હાજર નતો. આ તો છે ને મારી ગેરહાજરીમાં પંદર તારીખના લગભગ એક ને ચાલીસ મિનિટે ત્યારે આ બનાવ બન્યો. ત્યારે એ મને તો ખબર નહીં, હું સાઈને આવ્યો તો સાઈને આવ્યો તો મારો નિયમ છે કે સાફ સફાઈ કપડો ફરાવું, ફૂલ બુલ બધે ખણી લઉં. પણ ત્યારે પછી છે ને એ મેં ફૂલ ખણ્યો નહીં, મને એમ થયો કે આ ફૂલ પટમાં કેમ પડ્યું, આ તો અવારનવાર થતો હોય, આ તો કુદરતી મને સૂઝ્યો તો વળી મેં આ વિડીયો હલાવ્યો ને આમ કર્યો. આમ હું કરતો નથી, એમ આવી હું ઈચ્છા જ નથી કરતો. ભક્તો પોતે પોતાની રીતના પ્રચાર કરે એ સારો, બાકી આ તો હવે કુદરતી મારાથી થઈ ગયું થઈ ગયો. એ પછી સાફ કર્યો એટલે સાફ ન કર્યો મેં એને, પછી રાતના રાત સુધી સાફ ન કર્યો. મેં કીધું હવે આ નિરા મને ટાઈમ છે નહીં, રાતના ઝાડવાળા ઘણા આવતા હોય એટલે પછી ટાઈમ ન મળે. બીજી દિવસે સવારના પાછું યાદ આવ્યો એટલે મેં એ જોયો, મેં સાફ સફાઈ કરીને વિડીયો, તો મેં કીધું છે શું હકીકત, ત્યારે આ દેખાણું એમ કે આ તો પોતમાળું પડ્યું છે ગુલાબનું ફૂલ. આ તો અવારનવાર આવા પ્રચાર થાય છે, એક નહીં હજારો પ્રચાર થાય છે. એના ઉપર તમે મૂકી દો, જેની આંખ હાલી ગઈ એને આંખ પાછી આવી જાય, પણ એના ઉપર મૂકવો જોઈએ. મેકણ દાદા ઉપર મૂકે છે એનું કામ થાય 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 થાય.